નમસ્કાર. CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું અને બાળકોની ડિટેલ્સ કઈ રીતે નાખવી તેના માટેના સ્ટેપ છે. વિડીયોને લાઈક કરશો અને ચેનલ સબસ્ક્રાઈબ કરશો. સૌપ્રથમ આપણે ધોરણ 5માં ભણતા બાળકોની એન્ટ્રી કોમન એન્ટ્રન્સ એક્ઝામમાં કરવાની છે. સૌપ્રથમ એની તમામ એન્ટ્રી આપણે સ્વિફ્ટ ચેટમાં કરવાની છે. સૌપ્રથમ આપણે સ્વિફ્ટ ચેટ ઓપન કરીશું. ઓપન કર્યા બાદ આપણે જે ઉપર બોટ્સ એન્ડ મિની એપ્સ શોધવાની છે, તેમાં આપણે અહીંયા CET લખીશું. CET લખ્યા બાદ સૌથી પહેલાં CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આવશે, ત્યાં ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ 2025-26ના વર્ષ માટે આ રજિસ્ટર સ્ટુડન્ટ ફોર CET 2025-26 આવશે. એ ન આવે તો ચાર ડોટ ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ એડિટ રજિસ્ટ્રેશન કરીશું. એડિટ રજિસ્ટ્રેશન કર્યા બાદ આઈ એમ ટીચર ઉપર ક્લિક કરીશું. એના પછી આપણે શાળાનો ડાયસ કોડ એન્ટર કરીશું. ક્લિક કર્યા બાદ એન્ટર, શાળાની ડિટેલ્સ ચેક કરીશું. પછી યસ પર ક્લિક કરીશું. યસ પર ક્લિક કર્યા બાદ આપણે ટીચર કોડ ડાઉન એન્ટર કરવાનો છે. ટીચર કોડ એન્ટર કર્યા બાદ એન્ટર કરીશું એટલે ડિટેલ્સ આવશે, તો યસ કરીશું. યસ કર્યા બાદ રજિસ્ટર સ્ટુડન્ટ ફોર CET 2025-26 પર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ ધોરણ ક્લાસ 5 પર ક્લિક. હવે અહીંયા ક્લિક એડિટ સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન આવશે, જે ત્યાં પહેલાંથી સબમિટ કરેલ છે એટલે રિઝ્યુમ ફોર્મ આવશે, તેના પર ક્લિક કરીશું. ક્લિક કરીશું એટલે આમાં ઉપર સ્ટુડન્ટ સિલેક્ટ કરવાના છે. તો તમામ સ્ટુડન્ટનું વારા પરથી આપણે ફોર્મ ફિલઅપ કરવાનું છે.
વાલીનો મોબાઈલ નંબર એન્ટર કરીશું. એન્ટર કર્યા બાદ ટીચરનો મોબાઈલ નંબર એન્ટર કરીશું. એન્ટર કર્યા બાદ છેલ્લે ચેકબોક્સ પર ક્લિક કરી અને સેવ કરીશું. તો એક બાળકનું સેવ થઈ ગયું. એ રીતે તમામ બાળકોની ડિટેલ આપણે ભરવાની છે. તમામ બાળકોની ડિટેલ્સ ભરાઈ જાય પછી આપણે કન્ટિન્યુ પર ક્લિક કરીશું. કન્ટિન્યુ પર ક્લિક કરી અને આપણે સબમિટ કરવા માટે યસ કરીશું. તો સબમિશન સક્સેસફુલી થઈ ગયું છે. રજિસ્ટર સ્ટુડન્ટની ડિટેલ જોવા માટે આપણે આ રીતે એને ડાઉનલોડ કરી દઈશું. આભાર.